નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું પ્રધાનમંત્રી આવાસ યોજના. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 અંતર્ગત વાત કરીએ તો મિત્રો, જેની અંદર વ્યાજબી ભાવે ઘરનું ઘર મળી રહે તેમના માટે અમૂલ્ય તક છે. ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવા માટેની છેલ્લી તારીખ 30/9/2025 છે. ખાસ મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 30/9/2025 છે. જેમાં આ યોજનાની અંદર લાભ છે તે કયા શહેર વિસ્તારને મળશે? જેમાં પાદરા, હાથીજણ અમદાવાદ, તરસીમિયા ભાવનગર, અંકલેશ્વર, ધોળકા, જેતપુર છે, ઉપલેટા, અમરેલી, મહુવા, શાસ્ત્રીનગર ભાવનગર, નવસારી તેમજ મિત્રો વડોદરા છે, ગોરવા, ગોત્રી, અટલાદરા પ્લોટ એ, અટલાદરા પ્લોટ બી, સુરત, છાપરાભાઠા, કોસાડ, અમરોલી, સચિન, મહેમદાવાદ. ખાસ મિત્રો, વાત કરીએ તો જે રાજ્યના 13 શહેરમાં 20 સ્થળોને આજે પાત્રતા નાગરિક હોય તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેર 2.0 અંતર્ગત મકાન અને નાગરિકો માટે બોર્ડના વિનિયમો મુજબ એફોર્ડેબલ દરે મકાન મેળવવા માટેની અમૂલ્ય તક છે. એટલે કે મિત્રો, વ્યાજબી ભાવે મકાન છે એ મેળવવા માટેની ખાસ મિત્રો આ 13 શહેરમાં 20 સ્થળો માટેની અમૂલ્ય તક છે. આ યોજનાનો જે પ્રકાર છે EWS 2. અરજી સાથે ફોર્મ ભરવા માટેની થતી રકમ ડિપોઝિટ છે 7,500. મકાનની જે કિંમત છે ખાસ મિત્રો 9 લાખ રૂપિયા છે. સગવડતાની અંદર વાત કરીએ તો આ આવાસ યોજનાની અંદર 1.5 બેડરૂમ, હોલ, કિચનની સગવડતા છે. તેમાં પણ મિત્રો કાર્પેટ એરિયા વોશ બાલ્કની સહિત છે 41 ચોરસ મીટર તેમજ 441 ચોરસ ફૂટનો કાર્પેટ એરિયા છે એ મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 30/9/2025 છે. એટલે કે મિત્રો, હાલ આ અરજી શરૂ છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર જઈ અને application form છે તેના ઉપર જઈને તમે અરજી છે તે કરી શકો છો, જેમાં કરારનામું છે તે પણ તેમાંથી તમને પ્રાપ્ત થઈ જશે. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અન્ય મિત્રો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌ પ્રથમ તમને મળતી રહે. ધન્યવાદ.